અમેરિકામાં સપનાની ઇમારત ઊભી કરનાર વ્યક્તિ, જેણે સાદા વિઝિટર વિઝા પર જઈને એક દાયકા સુધી ત્યાં પરિવાર સાથે મૂળિયા નાખ્યા, પરંતુ એક જ રાતની બેદરકારીએ તે બધું ધ્વસ્ત કરી નાખ્યું. નશાની આદતો અને છુપાયેલા વ્યસનોનું એક એવું જાળું ખુલ્યું જેના પર ત્યાંના કાયદાએ જરાય દયા ન રાખવી. આ એક ભૂલ માત્ર ડ્રાઇવિંગ પૂરતી સીમિત નહોતી, પરંતુ એક એવી સિસ્ટમની અંતિમ કડી હતી જે હવે કોઈ માફી નથી આપતી. દારૂની બોટલ અને પોલીસના બેજ વચ્ચેની આ રમત કોને ભારે પડી? ગુજરાતના એક ગામમાં ઘૂસપૂસ અને એક પરિવારમાં વેર વિખેરની સ્થિતિ છે. આ કિસ્સો મહેસાણા જિલ્લાના સાંગણપુર ગામના એક યુવાનનો છે, જેના જીવનમાં ગત ઉનાળામાં એક ભયંકર વળાંક આવ્યો અને તેનો અંત દિલ્હીના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર પગ મૂકવાથી થયો. જુલાઈ બે હજાર પચીસમાં કેન્ટુકીના બુન કાઉન્ટીમાં દારૂના નશામાં ડ્રાઇવિંગ કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. આ એક ક્ષણ હતી જેણે વર્ષોના વ્યસન સામેના સંઘર્ષને ખુલ્લો પાડ્યો અને તેને યુએસ ઇમિગ્રેશન સત્તાવાળાઓની અક્ષમ્ય પકડમાં ખેંચી લીધો. આ વ્યક્તિ એક દાયકાથી અમેરિકામાં રહેતો હતો. તેના યુએસ નાગરિકતા ધરાવતા બે બાળકો ત્યાં જન્મેલા હતા, છતાં તેને હાથકડીઓ પહેરીને ભારત પાછા ફરવું પડ્યું. ઓગણીસમી નવેમ્બરના રોજ તે ફ્લાઇટ દિલ્હીમાં ઉતરી અને તેમાં માત્ર તે એકલો નહોતો, લગભગ બસો અન્ય ભારતીયો જુદા જુદા કારણસર દેશ નિકાલ થયા હતા, જેમાં કેટલાક ગુજરાતીઓ પણ સામેલ હતા. આ પ્લેનના ઉતરાણ સાથે જ તેના અમેરિકન પ્રકરણનો અંત આવ્યો અને આ વાતની કડક યાદ અપાઈ ગઈ કે જ્યારે વ્યક્તિગત નબળાઈઓ નિયંત્રણ લે છે. ચાલો તે જુલાઈ મહિનાની અંતિમ રાતની વાત કરીએ. આ વ્યક્તિ માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવા છતાં દારૂના નશામાં એક કોમર્શિયલ વાહન ચલાવતો હતો. પોલીસ રિપોર્ટ્સ અનુસાર તેણે ટ્રાફિક સિગ્નલો તોડ્યા અને ખતરનાક રીતે વાહન ચલાવ્યું. જ્યારે અધિકારીઓએ તેને રોક્યો ત્યારે કેબિનમાં દારૂની અડધી ખાલી બોટલ મળી, જે તેના વ્યસનને ખુલ્લો પુરાવો હતો. આ આદત ગુજરાતની શેરીઓથી લઈને અમેરિકાના હાઈવે સુધી તેનો પીછો કરતી હતી. પોલીસે તેની સામે રેકલેસ એન્ડેન્જરમેન્ટ અને ડીયુઆઈના ગંભીર આરોપો લગાવીને મજબૂત કેસ બનાવ્યો. વિઝિટર વિઝા પર રહેલા વ્યક્તિ માટે આ ધરપકડ માત્ર એક ટિકિટ નહોતી, તે દેશ નિકાલ ટ્રિગર હતું. પાછલા દસ વર્ષથી તે તેના પરિવાર સાથે સ્થિર જીવન જીવતો હતો. તેના સગા સંબંધીઓ અને મિત્રોએ તેને દારૂ છોડવા માટે અનેક વિનંતીઓ કરી હતી, કારણ કે આ પહેલા પણ તે સમાન ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો. તે સમયે કદાચ સિસ્ટમની થોડી ઉદારતાથી તે છટકી ગયો હતો, પરંતુ ટ્રમ્પ વહીવટીતંત્રની ઇમિગ્રેશન પરની સખત નીતિઓએ આ પરિસ્થિતિ બદલી નાખી. જુલાઈની તે ધરપકડ તેના માટે આંતરરાષ્ટ્રીય હકાલપટ્ટીની નોટિસ બની ગઈ. સપ્ટેમ્બરના મધ્ય સુધીમાં કોર્ટે તેને અંતિમ નિષ્કાસન આદેશ આપ્યો. બુન કાઉન્ટી જેલમાંથી તેને શિકાગો, ઇન્ડિયાના અને છેલ્લે લુઈસિયાના મોકલવામાં આવ્યો, જે પ્રસ્થાન માટેનું કેન્દ્ર હતું. ત્યાંથી તે ભારે સુરક્ષા હેઠળ દિલ્હી બાઉન્ડ પ્લેનમાં બેઠો. તેનું અમેરિકન સ્વપ્ન પૂર્ણપણે સમાપ્ત થઈ ગયું. મિત્રો, અમેરિકાની ધરતી પર રહેતા હો કે ગુજરાતની, તમામ ગુજરાતીઓએ એક વાતની ગાંઠ બાંધી લેવાની જરૂર છે કે અમેરિકામાં હવે નાની એવી ભૂલ કરી તો સીધા જ વતન જવાની તૈયારી રાખવી પડી શકે છે અને દારૂ જેવા વ્યસનો ક્યાંય પણ ન કરવા જોઈએ, કારણ કે તે માત્ર ને માત્ર બરબાદી જ નોતરે છે. આ તેનો ઉત્તમ નમૂનો છે.